ઉમરવાડા ગામમાં Pro Life Skill Development Center દ્વારા નવા વર્ષની શુભ શરૂઆત. ઉમરવાડા ગામમાં પ્રો લાઈફ ડેવલપમેન્ટ સેન્ટર દ્વારા સંચાલિત સીવણ ક્લાસ, કોમ્પ્યુટર ક્લાસ, મહેંદી ક્લાસ તથા બ્યુટી પાર્લર કોર્સ પૂર્ણ થતાં નવા વર્ષની શુભ શરૂઆત સાથે નવા વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવ્યા હતા. પ્રો લાઈફ સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરનું સંચાલન ફેમીદા બેન સુલેમાન ગંગાત તથા સુલેમાન ગંગાત બાબુ વકીલ, ઉમરવાડા ગામના ઉત્સાહી સરપંચ ઇમ્તિયાઝ માકરોડ દ્વારા કરવામાં આવી રહ્યું છે. કેન્દ્ર દ્વારા મહિલાઓ અને યુવતીઓને આત્મનિર્ભર બનાવવા વિવિધ સ્કિલ ડેવલપમેન્ટના કોર્સો આપવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં જીઆઈડીસી પાનોલીના કર્મચારીઓ ઇનામદારભાઈ, દિવ્યાંગભાઈ, દેશરાજભાઈ તેમજ ઉમરવાડા ગામના આગેવાનો શબ્બીર પટેલ, સામાજિક કાર્યકર જુનેદ પાંચભાયા, મહંમદ જીભાઈ સહિત ગામના નાગરિકો હાજર રહ્યા હતા. હાજર મહેમાનો દ્વારા કેન્દ્રની કામગીરીને બિરદાવવામાં આવી અને વધુ યુવાનોને આ તાલીમનો લાભ લેવા અપીલ કરવામાં આવી.
ટ્રેનિંગ સેન્ટર બહુ સારી વસ્તુ છે, પણ આ તો કેવું છે, આપણા વોટ્સઅપના મેસેજ જેવું છે. દરરોજ સવારે સુવિચાર તો બહુ આવે આપણી પાસે, પણ આપણે કેટલા અમલમાં મૂકીએ છીએ તે પ્રમાણે આપણી જિંદગી બને. એટલે ટ્રેનિંગ સેન્ટરનો પર્પઝ એવો જ હોય છે કે સુવિચાર જેવું છે, સારી ટ્રેનિંગ લો, પોતાની જાતને ઘડો અને પોતાની જાતને એમ્પ્લોયમેન્ટ મળે એને લાયક બનાવો. તો આ વસ્તુ ત્યાં સુધી શક્ય છે જ્યાં સુધી આપણે એને પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરીએ. તમે અહીંયા કોઈ પણ ક્લાસીસમાં આવો, હાજરી પૂરો, શીખો, બધું બરાબર, પણ જ્યાં સુધી આપણે એના આચરણમાં ના મૂકીએ ત્યાં સુધી એનો કોઈ મતલબ નથી.